વાવ થરાદ જિલ્લાના વડુ મથક થરાદ ખાતે આજે બાબા સાહેબ આંબેડકરની પરિનિર્માણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી સમયે વિધાનસભાના અધ્યક્ષને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી હાજર રહ્યા હતા અને શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. થરાદ ખાતે આવેલી સિવિલ ત્રણ રસ્તા નજીક પ્રતિ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી અને ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ઉજવણી સમયે શંકર ચૌધરીએ મોટું નિવેદન આપતા કહ્યું હતું કે બનાસ છે તે સરકાર ટીકા માળખા.
પૂજ્ય બાબા સાહેબને આજે પુષ્પાંજલિ અર્પણ કરી. બાબા સાહેબની પુણ્યતિથિ તિથિ નિમિત્તે થરાદના સૌ નાગરિકો, અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. બાબા સાહેબે જે હક અને ફરજ એ બંને બાબતો સંવિધાનની અંદર કહ્યું છે કે દરેક નાગરિકનો આટલો આટલો અધિકાર છે અને આટલો આટલો ફરજ છે. હક અને ફરજ બંને એક સિક્કાની બંને બાજુ છે. તો બાબા સાહેબે કહેલી આ વાત દરેક નાગરિક જીવનમાં ઉતારે તો બંધારણના માધ્યમથી આખો દેશ સુખી થઈ શકે, દેશ સુચારુ રીતે ચાલી શકે અને આપણે પણ નવી પેઢીઓને પ્રગતિની દિશામાં આગળ વધારી શકીએ.
સાહેબ, આજે અમિત શાહ આવી રહ્યા છે, બનાસ ડેરીનો ઓપનિંગ પ્લાન્ટ છે, બાયો સીએનજી, કઈ રીતનો ફાયદો થશે?
બનાસ એક સહકારિતાની દ્રષ્ટિથી પ્રગતિ માટેનું એક મોડલ બન્યું છે. આજે ભારત સરકારની સંસદની પરામર્શ સમિતિ જે છે તેના માન્ય સંસદ સભ્યશ્રીઓ, સિનિયર આઈએએસ અધિકારીઓ, સિનિયર મંત્રીશ્રીઓ અને સ્વયં સહકાર અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ એ પણ આજે બનાસકાંઠાના મહેમાન બન્યા છે અને પૂરો દિવસ સવારથી કરીને રાત સુધી એ બનાસકાંઠાના વિવિધ ક્ષેત્રની અંદર આજે રહેવા માટેનો એમનો કાર્યક્રમ છે. બે દિવસથી બધા સિનિયર અધિકારીઓ, બાકી સંસદ સભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ એ પણ બનાસકાંઠાના મહેમાન બનીને અલગ અલગ ગામોમાં જઈને સહકારિતાનું મોડલ જે છે એને એનો અભ્યાસ કરી રહ્યા છે અને આના આધાર ઉપર અન્ય જગ્યાએ પણ આ સહકારિતાનું કામ એ તેજ ગતિથી ચાલી શકે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે નવું સહકારિતા મંત્રાલય બનાવી અને તેની